આ વડઈથી આઈયા અને મુજો નો ગુસાઈ ચંદન ઘર આને આ વડઈમાં માસ્તર તરીકે બણાઈ તો અને ખૂબ જ લાગણી હતી અજ આમંત્રિત કયા તો ફલી આજો અને આકાશવાણી ખૂબ ખૂબ આભાર બરાબર અને અજુ એ ગેલા આઈએ ઝૂની રદ પહેલાં જમા હા એ પાા અજ મોલ અને મડે જે નયું રંધું કેરમ નેહુ નીિતિન અહી મદું ન હોય તો મૂ કેળી રાંધું કરતા અને પંડકે કીં પ્રફુલ્લિત રખદા અને એન્ય લીધે એજ શરીર પણ કીં સ્વસ્થ રન વિષે ગાળ કરેલા આવ્યા ઈએ તણાઈ જન વિષે થોડી ઘણી ગા બોલ તો જન તમે અથી ચાલી પૌત પહેલાં જે ગામડે ગામમાં અસો રમતુ રમ્યા આયુલ એ સમય જે રદું હું અજ એ દેશી રંધું લગભગ નવું ચાલીથી પંજા એડી એમાં અલગ અલગ મને નાયા જ્યાં વડી બડી બેટો સતા કુકડી થેરે રદ સી ટિપો પોઈ ગિર્યા ર બલાંડ્રી છાપ છુછવાની અલગ કઈ જાત રદ એ રંધે અંદર ખાસ કરીને કોઈ સેખાઈદલ નો પણ એ રદ એ કે એ રે સમય ભો કે મા ચોતી છોકરો કે રંધમાં જીવ પીએ એ રદ એવી રીય એ રંધલા કરે પંજો જીવ ડેડીએ અલગ અલગ રંધ્યું એ રદ એ રમી કેન જે અંદર શારીરિક એ જાતિ કસરત થઈ અને મગજ શક્તિ ઉપયોગ થ અને ખાસ સ્કૂલ અંદર પણ એ રમત એ રમત રમાણું પણ એ રમત જો કોઈ ઉદ્દેશ ન હો કે ભવિષ્યમાં અસ અગ્યા વધી જડે હાણે એવો વર્તમાન સમય જે અંદર એડો સમય આયો હે કે હી રમતું હાણે ઈ જોકો ખેલ મહાકુંભ આયો કદાચ એ દેશી રમત કેન જે અંદર સામેલ કરીએ તો કદાચ ઈ એ પણ અગ્યા વધી અને કચ્છ જ એકડો ગામડે ગામમાં જે રમતુ રમા છે અજી એ શહેર શહેરમાં નતી કારણ કે ગામ જે ચોરે મથે ગામ જે મે અને ગામ જે મેદાનમાં જે રમતુ રવાની હોય અજુ રમતુ નેલ નચી ગાઇ ખેલ મહાકુંભાય એ કે પાસે સારા સાથે શિક્ષણ સાથે આવરી ગને આવ્યો તો ખરેખર જે હી જૂની રદું પણ જે અંજી અંદર આવરી ગને તોે કચ્છની જે જૂનવાણી રંધું હોય જે ઉજાગર કરે અને દેશ વિદેશમાં પા ઓલંપિક્સ સુધી પણ પુજાયું કદાચ કોઈ અને ઓલંપિક્સ સુધી પણ પાસે સમાવેશ કરીએ તો ખરેખર ઘણો સારો થિએ તો અડી અમુક અવનવી રંધું સે ગયો અને અસતા ખાસ ખાસ ગુજરાત ગુજરાતી કબડી અરે તેન સમયે મે એ જોકો વડી વડી રમત રમાતી વે અને એ અંદર જોકો છોકરા નિટા નવા પણ એની ઉમર પણ ખાસી વે અને એ જોકો વડી વડી રમત રમાતી એ વડી વડી રમત અંદર એટલા એન અંદર એટલા ઇન્વોલ્વ હો અંદર એટલા મેળાઇ ખાસ આ અંદર મગજ સે મગજ શક્તિ સે ખેલાડી કે કી પકડણું જરીણું ખેલાડી કે કેડા ફગાયણું કે ડાઉ ગનુ

તો અલગ રંધ વે જે કે શ્રોતા જાને જાણે નતા જ શ્રોતા કે જે ઉમર જ વ્યાંય કે વી પં વે જયેં કે ચાલી પચી વે જય એ કે ખબર નહી એ કોઈ રંધ જે ગા કે પણી અર રમે બરસા બે પોઠિયા તારા ભરાય કે વાય ભરાય છે એ જે અંદર રમે એ ચર્ચા કર્યો વરસા પે તો પીએ ઈ દોડા દોડી થીએ આખા ભેજી પે અને બે કે એક છુતલાયે રાડા રાડી કરી જો વરસાદ પે પાણી ભરાજે એ પાણી પાણીમાં છણે જોરે પણ જે વરસાદ જે માહોલ હો એ અંદર ઈ પાણી ઢંઢમાં રામેજી રમત ને તારા તરા ભરજ તરા ભરજાયે જેકો રમેજી મજા અે આહા હા હા તારા મે તાર જી રાખે જ બે કે શરતું લગાઈ કે પા પેલો તાર મે કે લાગ્યા વધો જે ખાસો તારું હોય ઈ તાર ખણી અગ્યા વધી વાં અને એંજે જે અંદર રમત રમે કે હલો પા રમત રમો કે છૂછવાણી રમો એનજી અંદર એક ટોબિયું દે અને સામે જલે કે તો અંજો ડાવ ના અચે ને અગર ન જલે તે ડાવ એમાંથી પાછો આચે જ્યાં સુધી એને ડાવ નતરે ત્યાં સુધી એની કે તારા જે અંદર સામે જલેલા વે તે ડબકી મારે અગિયાર ભજે કોઈ દિશા નકી નતી કે કે દિશા મે ડૂબકી દઈને એ કંઈ દે કંઈ દે સીધો વાય તે પહોંચે અને વાય મે એ ખાસી રમતું રામા જાય કે ચાર પાંચ જણા ભેગા થઈ અને વાય મે એક ઠેક લગાવીએ ઠેક લગાવીએ અને સીધો પાણી જે અંદર ઘેરા હોય એને પાણી આખો કોબ્યો થઈને અગિયા વધે અને માથાનું બે બો ઠેક દે જ બે ઠેક દે તો પાણી જે ખડ થે એન્ય અંદર જે અગર કોબે માથે ઠેક દે તો એને કે ન લાગે અને જે ખાડમે છણેે તો એના પુઠેમ લાગે તો વારા ફરતી જે જો સારો કોબો થયે તો એની એ ઠેક સારી અને જે જ પુઠેમાં લાગે ને અને ખે છણે એના વધારે જે ઠેકું દે ઠેક લગાય અને ખાસા કબા મચાય તો એ કુબેર જે અંદર પણ ચાર પાંચ જણા ભેગા થઈ કે એ તો ઠેક ઠેંક બહુ હોશિયાર રહે આરો તૈયાર રહે એના કારણે વાયજી કિનારે જલે ગઈ ને હથ જ્યાંથી આંગળી મિલી વજે ઊભું રહીજે ત્યાં સુધી બે ઠેક દે અગર જે સામે આરો મથે ન ચઢી જાય વાયજી કિનારે મથે તો સીધો એને કે પાછો એને કે પાણી નીચે ખાની વેજે એ કંઈ ને કંઈ અલગ અલગ મેળે ઈ રમતું વાહ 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 त कुबो एतिरे कुरु थी साहिब कुबो एटले अहिड़ो आहे की ठहिक ॾिए पाणी तारा वाहेजो जेको घेराओ आहे पाणी जे अंदरु जो ठहकि ॾे न पाणी सीधो जॻिया करे अने पाछो सीधो मथे कुॿो मथे भेॻो थी अने आकारु सॼे हिनखे कुबो चओ अॼु ई नओं शब्द जाणे लाइ मिलियो असांखे अने असांजे सोताई खे ने हाणे चवंदो आहे અને ખાસ બિલાંડરી એક રમત આ નાલો સોયા ઉને ને ભિલાંડરી એટલે પગજી અંદરનું લકડી ગા કરી લકડી ગા કરી લકડી કે જલેલા વેજે અને પાછો ખણીએ છે ત્યાં સુધી એની ભજી હોય છે અગર એ જલે કે એને ડાઉ અચે પો સીંટ ટપો હોય સીં એટલે એડો આવે કે એને ઊભો હોય અલગ અલગ રીતે ઉપભો થઈએ એનાથ જો અગર ટીપી ન શકે ને છાણી પે તો ડા અચે પો અી રીતે ચોર પોલીસ કકરીએ રંધ એ ભર્યો જવાજ એ મગ શક્તિ રમત ઈ એડી રમત આ કે એ અંદર ભર્યા કકડી મથ અલગ ડાવ કરે અને આઉટ થઈ જામી રોજ ભર્યો રમત એ ગિરિયા ઘેરિયા રાંધે ગિરિયો ગા કરીએ અને જો જય જે ઘેરી વધારે ટોચા અચે ગેર્યું બાર નીકળી વયે અને વધારે જયારે જો ઘિયો નિમળ અચે હી જીત્યો ઠેરી રાંધે કે એડી વસ્તુ કે પુછો કેટા કે ઠેરી રંધ રમ્યો ઠેર્યું રમત પણ અજ જલ નહેલિ મને કંચા છે કે કંચા ચે કંચે હા ઠેરી પો કાટો છાપ કાંટો છાપ પહેલો કે એની અંદર બાકસ અને જો તેન તેન સમય કેવેન્ડર મિનારા જે પાકિટું ન હોય એ પાકીટું જે છાપું ભેગું કરે અને કાંટો છાપ પાંજકો કે દસકો હોય એની કે ઓલારી કાટ કે છાપ અને જો કાંટ ને છાપ છણે એને મથાનું જે જે વધારે થી હાર્યો કે જીત્યો एॾी रीति का, काटो छाप ई मिळे गांव जी छापूं भेगियूं करे अने खीसे वरके काटो छाप चवाजे हा हा पहेला जेको सिगरेट जी पाकीट वची हुई अहिं बिस्टો ने केमेडर्स ને એન્જા થૂઠા ભેરા કરતા કોઠા ને બાકસની છાપું ભેરી કંઈ જેનું વટે ઘણી છાપું એ વસ્યા હ એ પૈસેવાળો ચવાજે ચોર હું સતોડિયો સતોડિયો એટલે સત ગકરિયું રખીને ડડો ઘા કરે અને સામેવાળો જ્યાં સુધી એને છૂત લી ડાડો ખાયા વન ત્યાં સુધી સતકકું રાખી દે અને સતોડી થઈ ને કે સતોડી હા નેકા ડાડા ચેકેવાળા ટીડેવાગે લાગે તો એન જો પોય વડવાઈ જે અંદર વરજી ડી કે જલી કરી કે જે જ વધારે હિંચકા છણે એ વડવાઈ ઓર કેડા મિતો કે યાર મથ ગામ જે વડ મથ હિચકા ખાયો જોરેજી કે છણેજી કે જરા બધરા બધરાહનો હોય પણ એટલો કે કદાચ

તએન જો બદાનો થપો થેલ ઇનતે ડાવ છે ને પાછે હલે અને જનમે વારી પાંચો કે ઇન જો થપો થિયો ની થપ મે ન વે તો ચંદા માટલી ચીરાણી માટલી ચીરાણી પોય બેય રામતા છુછવાણી હા છુછવાણી મે તો છુછવાણી પોય લંગડી હે પોય એડી એક કવા કવા જગ્યાજી બેહી રામ હોતે કે કેજો કવો હા હા ઈ કવેલા કરે પંજો બનાયે કાગર મથ વું ખણી એ કમા બનાઈએ ડોરી જો કવો વધારે ચડે અને એ કવેલા તોડેલા કરે કે પેચી મારીએ કે કવો ડોરા કં ખાસ ખાસા વાળા ડોરા બનાઈએ ને કવેજી એકડી એટલે પાંજે શ્રોતા ખબર ભલા કવો એટલે કૂરો થિએ હા કવો એટલે પતંગ ને ઘરે બનાઈ તા ભેણ ઘણે રમતું હોય ઈંડા ચો ટાયર વાી રમત બેકડી ચલક ચલાણી સળિયા કામડી નાગોડિયા પાચીકડા ભરત ચડત ઉટલી વેટલી મારી હા હા આભાર આજો આસા જે શ્રોતા કે એટલો સરસ સખાયા અને હા ખરેખર બૈયારાથી મિલસી આને બી રંધે છે બૈયાપણ અસર સુણાયજ અસિંજી નપણ માદું તાજા અને આજો ખૂબ ખૂબ આભાર ફરીથી મનાતી